માટે ત્રણ પેઢી ખલાસ થઈ ગઈ અને ચોથી પેઢી ભગીરથને પ્રસન્ન થયા બ્રહ્માજી.
હા હા હા. વાહ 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 પ્રભુ વાહ.
હા
ભાગશાળી કહેવાય ને બધા, એ બધા ભાગશાળી કહેવાય ને.
હે હા, તો ભગીરથને કીધું બ્રહ્માજીને કે છોડું તો ખરો પણ ગંગાજીની ધારા કોણ ઝીલશે? કે
હોવે.
તારા જિલ્લાવાળા ખપે, આ ધારા ઝીલો રહ્યા તમે, સમજ્યા
હા હા હા. અરે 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 અરે, જય હો જય હો ભગા મામા.
અરે હા હા, એમ જ છે ને, તો એ જ વાત છે ને.
સમજ્યા?
અરે
તો માટે તમે શંકરનો સંપર્ક સાધો કે, સમજ્યા?
હા હા હા.
એટલે પછી ગંગા ભગીરથ ભગીરથ રાજાએ શંકરનું તપ કર્યું, શંકર પ્રસન્ન થયા.
હોવે હોવે.
તો કે માગો રાજા ભગીરથ કે, હા, તો કે ગંગાજી ધારા ઝીલવી છે ને મારા વડીલોનો ઉદ્ધાર કરવો છે કે, તો કે ઝીલીશ કે.
હા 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 હા. વાહ પ્રભુ વાહ.
અને પછી બ્રહ્માજીએ કીધું કે હવે છોડું.
હા. અરે
અને પછી બ્રહ્માજી કમંડળમાંથી છોડ્યા, સમજ્યા?
હોવે.
અંગમાં અભિમાન ને આકાશમાંથી ઉતરી, અરે એના પડે છે દૂધ મધ પાણી, જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
વાહ. પાણી આમાં હજી અટવાણી. અરે હજી અટવાણી. અરે અરે ભગા મામા અરે વાહ વાહ.
અવર નદી સમતો ભાઈ,
ગોળી હશે અહીંયા ગામ મારા. અરે
અવર નદી સમતો ભાઈ, એના મનમાં જોગીડે મુને જાણી.
અરે અરે વાહ પ્રભુ વાહ.
ગંગાજી કે છે, અરે અવર નદી સમતો ભાઈ મારા, એના મનમાં જોગીડે મુને જાણી.
હવે અરે અરે
અરે ત્રિપુરારીનો ગર્વ ઉતારી, ત્રિપુરારીનો ગર્વ ઉતારી એને પાતાળમાં લઈ જાઉં તાણી, જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
વાહ વાહ. અણી આમાં હજી અટવાણી અટવાણી. અરે અરે
અંગમાં અભિમાન ને આકાશમાંથી ઉતરી, આય ના પડે દૂધ માધ પાણી, જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
હા. મારું પાણી આમાં ગંગાજી અટવાણી હજી અટવાણી. અરે અરે
અરે
અગમ અગોચર બાપે જટા વધારી, એની જુગતી શકે નહીં કોઈ જાણી.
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 વાહ વાહ.
અગમ અગોચર બાપે જટા વધારી, એની જુગતી શકે નહીં કોઈ જાણી.
અરે અરે
ભગીરથ કારણે ઝીલ્યા ભોળાએ, અરે ભગીરથ કારણે ઝીલ્યા ભોળાએ, એ તો પડતા ગંગાના પાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
હા હા. પાણી ટામાં જી અટવાણી જી અટવાણી. અરે અરે.
અરે
અંગમાં અભિમાનને આકાશમાંથી ઉતરી, હે એના પડે દૂધ માદ પાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
ટામાં ગંગાજી અટવાણી અટવાણી. અરે અરે.
વેગ તો દિલનો ભાજી દિલમાં હમાણો અને મનમાં હતી અકળાણી.
આણો રાણી. અરે
વેગ તો દિલનો ભાજી દિલમાં હમાણો, મનમાં હતી અકળાણી, મનમાં હતી અકળાણી.
કણાણી. અરે અરે.
અરે જરીએ જવાનો એને માર્ગ જડ્યો નહીં, દરિયે જવાનો એને માર્ગ જડ્યો નહીં, પછી મનમાં તો ખૂબ મૂંઝાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
હા હા. જાણી ટામાં ગાજી અટવાણી ગાજી અટવાણી.
અરે
અરે અરે.
અંગમાં અભિમાનને આકાશમાંથી ઉતરી, એના પડે દૂધ માદ પાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
વાણી અટવાણી. અરે અરે.
વિનતી સુણી ભાજી ભગીરથ કેરી, તેરે પાડ્યું બૂંદ એક પાણી.
અરે એ પાણી પાણી.
પાણી. અરે અરે.
અરે
વિનતી સુણી ભાઈ મારા ભગીરથ કેરી, પાડ્યું બૂંદ એક પાણી.
પાણી. અરે.
ઈ બૂંદમાંથી તો ત્રણ ધારા પ્રગટી, ઈ બૂંદમાંથી ત્રણ ધારા પ્રગટી, તો ત્રિવેણી નામે ઓળખાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
આહા. અરે ભગા મામા અરે.
અરે
અંગમાં અભિમાન આકાશમાંથી ઉતરી, એના પડે દૂધ માદ પાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
પાણી જટામાં ગંગાજી અટવાણી જી અટવાણી. અરે અરે.
સુરસરીએ તો ભાજી શિવજીને વિનવ્યા,
વાહ વાહ
વાહ.
અરે ગાય વિમળ વેદવાણી, ગાય વિમળ વેદવાણી.
વાહ પ્રભુ. અરે અરે અરે. અરે
અરે
સુરસરીએ તો ભાજી શિવજીને વિનવ્યા, ગાય વિમળ વેદવાણી, ગાય વિમળ વેદવાણી.
અરે અરે.
સામટા શંકરે રાખ્યા જટામાં, સામટા શંકરે રાખ્યા જટામાં, કર્યા મુગટની રાણી
આહા
હા.
આહા.
જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
પાણી અટવાણી. અરે અરે.
અંગમાં અભિમાન આકાશમાંથી ઉતરી, એના પડે દૂધ માદ પાણી જટામાં ગંગાજી અટવાણી, ગંગાજી અટવાણી.
પાણી જટામાં હાજી અટવાણી. અરે અરે.
અરે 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 અરે.
જય હો જય હો ભગા મામા જય હો.
હવે ભોળો રાજી, હવે ભોળિયો રાજી,
વાહ દયાળુ.
હે હા,
એનું આવી ગયું એટલે હવે ભોળિયો રાજી.
હવે ના શંકર ભગવાન પણ હવે જો ગંગાજીને ધારણ કરી લીધા.
અરે.
ચંદ્રમાં આયા શંકર કને, સમજ્યા કે પ્રભુ બધા દેવોને નમન કરે છે, મને કોઈ નમન કરતું નથી.
હા.
ચંદ્રમા કે શંકર કને કહે છે, શંકરને મને કોઈ નમન કરતું, સૂર્યને નમે છે, બધા દેવોને નમે છે, પણ મને કોઈ નમન કરતું નથી. આ ચંદ્ર બધા બધા નમી છે, સમજ્યા?
હા. હા.
તો કે એમ કર, તું મારા માથામાં આવી જાય તો મારા નમન કરું, તારું નમન.
અરે અરે.
ત્યાંથી શંકરના માથામાં ચંદ્રમા આવ્યા.
અરે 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 અરે.
એને ચોક્કસ કરી રાખો, ઘર મેલીને પર ઘર ન ફરના.
અરે. જય હો.
મન તો છે ભાઈ મારા માકડો રે, એને ચોકસા કરીને રાખો રાખો રે ઘર રે, એ મેલીને પર ઘર નવ ફરના.
અરે.
એરી એવા ધ્યાન રે બેઠા રે સંતાના ધરના રે, તન મારો રેટીડો આ તો રેટીડો.
અરે.
રે ગુરુજીને વચને અમારા સૂતર ભરવાન લાગે રે. એક તો રે પાંખડીમાં બત્રીસ આરા રે આરા રે, તો રાણિયા તો માને બહુ બેસારા. એક તો રે પાંખડીમાં બત્રીસ આરા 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 રે, તો રાણિયા તો માને બહુ બેસારા.
અરે.
અરે એવો ચમરખાનો રંગ છે ન્યારો ને રે, રૂપાળો તન મારો રેટીડો આ તો રેટીડો. ગુરુજીને વચને અમારા સૂતર ફરવાને લાગે રે.
મધરે રૂપી માએ તો માર એ ફરે રે ફરે રે, પુણ્યો તો એના ભાજી પોથે ભરે. મધરે રૂપી માએ તો માર એ ફરે રે ફરે રે, પુણ્યો તો એના ભાજી પોથે ભરે. એરી ઝીણા રે ઝીણા રે કાચે એને લાભ એ મળે રે, તન મારો રેટીડો આ તો રેટીડો. ગુરુજીને વચને અમારા સૂતર ફરવાને લાગે હરે.
અરે
કહે રે મનોહર પુરાણ પરખ્યા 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 મારા તોરે રુદિયામાં શ્રી રઘુનાથ વસે. હરી દઈડી દાર દર તોરે દૂર કરી દે, તન મારો રેટીડો આ તો રેટીડો. ગુરુજીને વચને અમારા સુતાર ફરવા લાગે હરે.
અરે
એક તોરે પાંખડીમાં કે બત્રીસ સારા, આ પાંખડીમાં બત્રીસ દાંત,
અરે
પછી એમાં ચમરખાનો રંગ ન્યારો, આ જીભ કીધા ચમરખું બનાવ્યો કવિએ, સમજ્યા?
અરે અરે અરે
એમાં ચમરખાનો રંગ છે ન્યારો, એ તન મારો રેટીડો, રેટીયો કીધો એને.
અરે અરે અરે
રેટિયામાં બત્રીસ હોર તાળીયા હોય, સમજ્યા? હોર ને પછી હોર ને હોર બત્રીસ થાય, હુંર તાળીઓ ને વચ્ચે આવે આપણે ખીલી હોય, આપણે ધરી હોય,
અરે અરે
ધરી ધરી
એ ધરીમાં તાળિયા આવે ને પછી એ આઠ તાળિયા હોય, હોર તાળિયા, હોરમાંથી પછી આવડા આવડા થઈને બત્રીસ થાય.
અરે જય હો.
આ કવિ રચના કરી છે. એક તો પાંખડીમાં કે બત્રીસ સારા, એમાં તોરણિયા બે બહુ સારા, આને તોરણિયા કીધું છે.
આ બે
અરે અરે
હા, બત્રીસ કીધા, દાંત કીધા.
અરે
પછી એમાં ચમરખું આવે, સમજ્યા? ત્રાકમાં ચમરખું નાખે ને રેટિયામાં, ખબર છે તમને?
હોવે એ આ
ચમરખું આવે તે પછી એમાં કોકડું થાય. એમાં ચમરખાનો રંગ ન્યારો ને રૂપાળો કે તન મારો રેટીડો.
હથિયાર.
તો ભાઈ કવિની રચનાઓ
તમે બાબા.
કે મધરૂપીમાં માર ફરે,
છે.
અરે
રેટિયમ માર પછી હોય ને, મધરૂપીમાં માર ફરે, પૂણ્યું એના પોચ ઝીણા ઝીણા કાતે એને લાભ મળે ભાઈ.
અરે અરે
સમજ્યા? ભગવાનના નામની માર હોય ને રાતે ઉઠીને ઝીણું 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 ભગવાનનું રટણ કરતો હોય તો એ માર ફરે, પછી એ કામ કરે.
જય હો જય હો જય જય.
રે જય જય.
અરે
અરે જૂની વાણીની બધી આખી આ બધી નિર્ગુણ વાણી છે. આ જૂની વાણી બધી, સમજ્યા? આ સગુણ વાણી, સગુણ વાણી આપણે જે શાસ્ત્રોમાંથી કાઢેલી છે, આ બધી તો બધી અંતરની ખોજની વાણી છે. આ હા અલૌકિક વાણી, આ મહાત્મા પુરુષોએ કાઢી છે.
અલૌકિક. અરે
સમજ્યા?
અને બીજી જે વાણી નીકળી કવિ કાઢેલ છે.
જય હો.
ના, એ જેને સુરગુણ વાણી કહેવાય, આ નિર્ગુણ વાણી કહેવાય.
હા, નિર્ગુણ વાણી જૂની.
હા હા,
અનુભૂતિ કરી નીકળી એ નિર્ગુણ.
અનુભૂતિ કરીને કાઢી છે, એ નિર્ગુણ જેને કહેવાય. સમજ્યા?
અંતરની અનુભૂતિ થયું હોય અને જે બારે શબ્દ નીકળી ગયો એ નિર્ગુણ. અરે
અને પીછે પવન પાણી રે પેદાનામાં હે ગણેશ
રે
અરે
આગે રીધિ સીધી વાણી રે બરતન જોઈ વસ્તુને ઓરીએ જે આનંદ ઉપજે.
જય હો.
વર્તન જોઈએ કે જે વસ્તુ ઓરી, સમજ્યા?
અરે
બહુ વચવા જેવો શબ્દ છે. કેવું મરાનું વર્તન છે
અરે
એનો સંગ કરો. વર્તન જોઈને વસ્તુ સમજ્યા?
જય હો જય હો.
પરમાત્મા સૃષ્ટિનું સર્જન કર્યું, પેલા પવન અને પાણી બે પેલા બનાવ્યા છે. એક પલક માટે પેદા કીધા ભાજી પૃથ્વી પવન ને પાણી રે. ઓ એક જ પલકમાં પેદા કર્યા.
અરે
સમજ્યા?
આ પલક જ થયો ને, આ વાયરા આયા બધા પલકમાં જ ને.
જુઓ તો એક પલમાં ગરમી ને એક પલમાં જાણે એસી ચાલુ કરી.
હા, કેટલું આજે આપણે વિવેચન કર્યું છે આપણે લક્ષ્મણદાસ બાપા હવારે
એ છે શું
અરે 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 અરે
પરમાત્માનું, પાતાળનું, સ્વર્ગનું, મૃતલોકનું, વેદ પુરાણનું, નમસ્કાર નમસ્કાર નમસ્કાર, કેટલું બધું વર્ણન કરી દીધું, ખબર પડી?
અરે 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 જરાક
આ અલૌકિક છે પરમાત્માની ગતિ.
જરાક વારમાં તો કોઈ વસ્તુ મેલી બધે નમન કરી લીધું.
હા, બધે
છેલ્લે કે મારામાં તમારામાં નર નારીમાં બધે રહ્યો એને નમન.
હા બધામાં આ આ માત્રમાં જીવ છે, બધાને નમન, બધાને નમસ્કાર પરમાત્મા વતી.
નમસ્કાર નમસ્કાર. અણુ અણુમાં કણ કણમાં રહ્યો એને બધે મારા નમસ્કાર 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 નમસ્કાર.
એક ભજન પછી ગાતા સમજ્યા, મને યાદ ન બધું નથી આવડતું, પણ એક ભજન ગાતા સમજ્યા કે કાયા કરો કાબડો મન વણજારો વીરા મારા શબ્દાની ગુણ રે એ ભરી દે જી.
અરે
કાયા કરો કાબડો મન વણજારો, શબ્દની ગુણ ભરો, શબ્દની ગુણ ભરો. હમણાં આવે મારો વીરો વણજારો, હમણાં આવે વીરો વણજારો, તેરે શબ્દની ગુણ રે ભરી દે રે ઓ દીદી. શબ્દોના સુદાગર વીરા મારા ઘડીએ કહીરો દેખી તું વણજું કરી લે રે એ દીદી. આ બધી ગાતું પતુભા સમજ્યા?
અરે
શબ્દની ગુણ હમણાં કે આવે મારો વીરો વણજારો તો શબ્દની ગુણ ભરે સમજ્યા?
જય હો. અરે અરે
અરે અરે
મોજ આવી કંઈક હવા આવી નહીં. હવા આવી અને કાશીને જો હવા આવે કેટલો ફરક પડી જાય. અરે અરે
અરે
શ્રી હરિ, વાહ પ્રભુ, વાહ નારાયણ, વાહ મારા રામ. આપણે હવે આ હવા આવી કેવી એના હાથની ગતિ છે. જય હો.
અરે અરે
મન વણજારો
મન વણજારો પણ હવે એ નથી આવડતું સમજ્યા?
કાયા કામરો. જય હો, જય હો.
એક જ ઝેર આવે. આઈ સબ ઘટ બોલે અને જ્યાં જુએ ત્યાં હરખો
હરખો
રે
હરખો.
હરખો
અરે આવે ને જાવે ભાજી સબ ઘટ
વાહ ચરખો.
બોલે જો
બોલે, જ્યારે જુએ ત્યાં હરખો.
અરે
હરખો. અરે દેવડે દેવડે કરે હુકારા, અરે પારખ થઈને પરખો, આવો કોણે બનાયો ચરખો, એના ઘડનારાને ઓળખો, આવા બીજા ગતિને પરખો રે, આ તો કોણે બનાયો ચરખો.
અરે ખો નાયો ચરખો. અરે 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 કોણે બનાયો ચરખો? અરે અરે ભગા મામા અરે.
અરે પાંચ તત્વ કા તો ભાજી બન્યા પિંજરા, ખેલ ખરો ઈ નરકો.
અરે
પાંચ તત્વ કા તો ભાઈ બન્યા પિંજરા, ખેલ ખરો જી નરકો, ખેલ ખરો જી નરકો.
અરે અરે અરે
પવન પૂતળી રમે પ્રેમ સા, તો એમાં જ્ઞાની થઈને પરખો ભાઈ, કોણે બનાયો ચરખો, એના ઘડનારાને ઓળખો, આવા બિયા ગતિને પરખો, કોણે બનાયો ચરખો.
અરે અરે ચરખો ચરખો. અરે અરે
ધ્યાન કી ધૂન में તો જોત જલત હૈ, તો મટે અંધારો અંતર કો, મટે અંધારો અંતર કો.
કો અરે અરે ભગા મામા અરે દર કો વાહ દયાળુ વાહ.
ધ્યાન કી ધૂન में તો જોત જલત હૈ, મટે અંધારો અંતર કો, મટે અંધારો અંતર કો.
અરે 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 અરે
અરે ઈ અંજવાડે અગમ હુજે, અરે ઈ અંજવાડે અગમ હુજે, તો ભેદ મળે ઉના ઘર કો.
જય હો જય હો. કો એ બનાયો ચરખો.
આ તો કોણે બનાયો ચરખો, એના ઘડનારાને ઓળખો, આવા અભિયાગતિને પરખો ભાઈ, કોણે બનાયો ચરખો.
અરે અરે મને કોને બનાયો ચરખો. અરે અરે
રવિરામ બોલા ભાજી પડદા ખોલ્યા, મેં ગુલામ ઊન ઘર કો.
ઓલ્યા ઘર કો. જય હો જય હો ભગા મામા જય હો.
ઓ રવિરામ બોલ્યા પડદા ખોલ્યા, મેં ગુલામ ઊન ઘર કો, મેં ગુલામ ઊન ઘર કો.
અરે
અરે ઈ ચરખાની તમે આશા મકરો,
આહા
ચરખો તો નહીં રે હરખો,
હરખો
અરે
કોણે બનાયો ચરખો, એના ઘડનારાને ઓળખો, એના જ્ઞાનજીને પરખો ભાઈ, કોણે બનાયો ચરખો, કોણે બનાયો ચરખો.
બનાયો ચરખો. અરે જય હો જય હો ભોલેનાથની જય હો. અને બનાયો ચરખો બનાયો ચરખો. અરે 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 એમ.
મની ઉમાં છે. હોય.